માતાજી તમારી સાથે છે તો મળે છે તમને આવા સંકેતો. મિત્રો, શું તમને ખબર છે કે માતાજી આપણા પાસે અથવા તો આપણી સાથે ક્યારે હોય છે, તેમજ આપણી બધી જ મુશ્કેલીઓ ક્યારે હલ થાય છે? જેમ કે લેણું દેનું, ગરીબાઈ, કષ્ટો હોય કે વિઘ્ન આવતા હોય અને દરેક કાર્યમાં હેરાન પરેશાન તમે થતા હોય અથવા તો કોઈ પણ કામમાં તમે ચારે બાજુએથી ફસાઈ ગયા હોય અને આ બધી તકલીફોમાંથી તમારે બહાર નીકળવું હોય તો તમારે કુળદેવીના શરણે જવાથી અને કુળદેવી માનું નામ લેવાથી તમારા બધા જ રસ્તાઓ આપમેળે ખુલી જાય છે. તેમજ માના નામની જ્યોત પ્રગટાવી માં કુળદેવીનું સ્મરણ કરવાથી તમારા બધા જ દુઃખનો નાશ થાય છે. તેમજ મિત્રો, આ સો એ સો ટકા સત્ય હકીકતની વાત છે. મિત્રો, બીજું કે માં નવદુર્ગા કે કુળદેવી માં કે પછી કોઈ પણ ઈષ્ટ દેવી દેવતાઓ ક્યારે તમારા ઘરમાં આવે છે, ક્યારે તમારી સાથે હોય છે અને ક્યારે તેમની અપાર કૃપા તમારા પર વર્ષાવે છે અને ક્યારે એમના આશીર્વાદ તમને મળે છે. તો મિત્રો, અમુક એવા સંકેતો તમને મળે તો સમજી લેજો કે માતાજી, માં નવદુર્ગા, માં કુળદેવી, ભગવતી માં તમારી સાથે છે. અને મિત્રો, આજના આ વિડીયોને અંત સુધી જોવા માટે આપ સૌને વિનંતી કરું છું, કેમ કે મિત્રો, અધૂરું જ્ઞાન ક્યારે પણ સાચી માહિતી આપતું નથી. તેથી આજના આ વિડીયોને અંત સુધી સાંભળજો. મિત્રો, તમે તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરવા માંગતા હોય અને તમારા જીવનમાં અને તમારા પરિવારમાં, તમારા ઘરમાં માતાજીનો વાસ છે કે કેમ, કુળદેવીમાં તમારા ઘરે છે કે નહીં, અને જો માતાજીનો વાસ તમારા ઘરમાં છે તો તમને કેવા પ્રકારના સંકેતો આપે છે એ આપણે આજના વિડીયોમાં જાણવાના છીએ. પણ તે પહેલા મિત્રો, જો તમે આ ચેનલમાં પહેલીવાર પધાર્યા હોય તો આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને ગમે તો તમારા બીજા મિત્રોને આ માહિતી શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવી માનું નામ જરૂર લખજો. મિત્રો, પહેલો સંકેત એવો છે કે તમે જે ધારો છો અને વિચારો છો અને એ કાર્ય તમારું સફળતાથી થઈ જાય અને તે કામમાં વિલંબ થયા વગર કે કોઈ પણ પ્રકારની અડચણ આવ્યા વગર થઈ જાય છે અને એનું તમને શુભ પરિણામ મળે છે તો તે સારી નિશાની છે. પણ જો તમે કોઈ ખરાબ કાર્ય કરવા જાવ છો તો તેની સજા પણ તમારે ભોગવવી પડે છે. એટલે કે મિત્રો, તમે જેવું વિચારો એવું સારું વિચારો તો સાત્વિક થાય અને સકારાત્મક વિચારો તો સકારાત્મક થાય. તમે જે વિચારો એવું થાય તો સમજી લેવું કે કુળદેવીમાં તમારા બધા જ કામ કરી રહ્યા છે અને તેઓ તમારા હાજરા હજુર છે. મિત્રો, બીજો સંકેત છે કે પૂજા દરમિયાન આંસુ આવવા લાગે તો સમજવું કે માતાજી તમારી પાસે છે અને તમારી સાથે છે. કેમ કે દરરોજ તમે પૂજા કરો એ વખતે તમારામાં શુદ્ધ ભાવ, પવિત્ર ભાવ હોય અને એ વખતે તમને આંખમાંથી થોડા ઘણા પણ આંસુ આવે અને એવું થાય છે કે આંસુ આવવા લાગે છે, તો સમજી જવું કે તમારી સાથે કુળદેવી છે અને માતાજી તમારી સાથે છે. મિત્રો, તમારા શુદ્ધ ભાવો અને ભાવનાત્મક પૂજાનો પ્રભાવ એવો થાય છે કે માતાજીની કૃપા તમારી ઉપર વર્ષાય છે. મિત્રો, ક્યારેક તમને લાગે કે તમારી પાછળ કોઈ ઊભું છે અથવા આજુબાજુ કોઈ છે, તો તે માતાજીની સકારાત્મક ઉર્જા છે. આ ઉપસ્થિતિ તમારું રક્ષણ કરે છે અને તમને ઉત્સાહભર્યું જીવન જીવવા પ્રેરિત કરે છે. એટલે કે તમને એવો અહેસાસ થાય કે મારી જોડે કોઈને કોઈ કોઈ છે, તો સમજવું કે કુળદેવીમાં માતાજી તમારે સાથે છે. મિત્રો, એનો મતલબ એમ થાય છે કે તમારી સાથે સકારાત્મક ઉર્જાનું એક સ્વરૂપ તમારી જોડે ઊભા છે અને એવો તમને શુભ સંકેત મળે છે અને એ શુભ નિશાની છે કે માં તમારી સાથે જ છે. મિત્રો, બીજું કે જ્યારે તમારા ઘરમાં વાતાવરણ શુદ્ધ હોય અને તમે કોઈ પણ પ્રકારનો બાગ બગીચા ના હોય અથવા તો તમે ઘરમાં કોઈ સુગંધિત પદાર્થો ન વાપરતા હોવા છતાં મંદિરમાંથી અલૌકિક સુગંધનો અહેસાસ થાય, તો તે કુળદેવીની ઉપસ્થિતિનો સ્પષ્ટ સંકેત છે. કેમ કે મિત્રો, ચમેલી હોય, ગુલાબ હોય, અત્તર હોય, ગુગળ ધૂપ હોય છે અને આવો તમે ઘરમાં સુગંધિત પદાર્થ ન વાપરતા હોય અને તમારા મંદિરમાં, જે કુળદેવી માનું મંદિર હોય, માતાજીનું મંદિર હોય અને ઘરમાંથી એવી સુગંધ આવતી હોય, અલૌકિક સુગંધ કે તમે તે પદાર્થો વાપર્યા જ નથી, છતાં પણ તમારા મંદિરમાંથી અથવા તમારા આજુબાજુ તમને એક અલૌકિક સુગંધનો અહેસાસ થાય તો સમજી જવું કે સોએ સો ટકા તમારા કુળદેવીમાં તમારી રક્ષા કરે છે અને આ સત્ય વાત છે. મિત્રો, બીજું એવું છે કે જ્યારે તમે દીવો પ્રગટાવો છો અને દીવાને તમે ભૂલથી અડી જાઓ છો અને જો તમારી આંગળી કે તમારો હાથ દાઝતો નથી અને ગરમ પણ ન થાય અને તમે બળો પણ નહીં અને કંઈ પણ અસર ન થાય તો સમજજો કે તમારી કુળદેવી તમારી રક્ષા કરે છે. કેમ કે એને જોગણી કહેવાય છે, એટલે અગ્નિ કોઈને છોડતી નથી, છતાં પણ તમે ન બળો અને તમારા હાથ ન દાઝે તો તો સમજી લેવું કે તમે માતાજીના પરમસેવક છો અને એ શક્તિ, એ ઉર્જા તમારી રક્ષા કરે છે. બીજું મિત્રો કે રાત્રે તમે અચાનક ઊંઘમાંથી જાગી જાવ છો અને તમારી ઊંઘ ઉડી જાય છે, તમને માતાજી ખુદ જગાડે છે, ચેતન કરે છે કે ઉઠ, જાગ અને તમારું ધ્યેય પૂર્ણ કરો, સારા કાર્ય માટે વળગી જા. આ પણ એક શુભ નિશાની છે, કારણ કે માં કુળદેવી તમને તે જગાડવા માંગે છે કે તમે કોઈ પણ કાર્ય કરો અને એમ જ તમને સફળતા મળે, તો સમજી લેવું કે તમારી કુળદેવીમાં તમારી રક્ષા કરે છે.
તેમજ જો તમારા ધંધામાં પ્રગતિ થતી હોય તો તમારા સાથે માતાજી હાજર છે અને તમને કોઈ વિઘ્ન ન આવવા દે કે પછી તમારો કોઈ વાળ પણ વાંકો ન કરી શકે, તો સમજી લેવું કે તમારા કુળદેવીમાં હાજર છે અને તમારું રક્ષણ કરે છે. મિત્રો, કોઈ દિવસ તમને કોઈ દેવી શક્તિનું સ્વપ્ન આવે કે નાની બાળકીનું સપનું આવે અથવા લાલ પોશાક હોય, લાલ ધજા હોય, તો સમજી જેવું કે કુળદેવીમાં તમારા ઘરે આવી ચૂક્યા છે અને તમારા ઘરે એમનો વાસ છે. આવામાં તમે તેમનો દીવો પ્રગટાવીને તેમની સેવા પૂજા કરવી જોઈએ, કેમ કે આ એક વિશેષ સંકેત છે. મિત્રો, જો તમે સેવા ભાવથી ભક્તિ કરો છો અને તમારા પૂર્વજોએ ભક્તિ કરી હશે તો માતાજી તમને સ્વપ્નમાં ખુદ આવીને તમારે રક્ષા કરે છે અને તમારા ઘરમાં જ્યારે પ્રવેશ કરે ત્યારે તમને ખબર ના હોય પણ એવા તમને શુભ સંકેતો આપતી રહે છે. પરંતુ તમે એ સંકેત ઓળખો છો તો તમારા ઘરનું કલ્યાણ થઈ જાય છે, તમારા કુટુંબ કબીલાનું કલ્યાણ થઈ જાય છે અને આવા માતાજી તમને સકારાત્મક સંકેત આપે છે. મિત્રો, બીજું કે તમારા ઘરમાં ગાય કે કૂતરું આવે અને તમે તેમને ખવડાવો તો તે માતાજીની કૃપા પ્રાપ્ત કરાવવાનું માધ્યમ છે. તેમજ જો કોઈ ગરીબ પણ આવે, કોઈ ભિક્ષુક આવે અને તમે એને યથાશક્તિ દાન આપો છો કે તેણે રાજી કરો છો, તો સમજી લેવું કે તમારા ઘરે કુળદેવીમાં કોઈના કોઈના રૂપે આવે છે અને તમારી પરીક્ષા કરે છે, પરંતુ એ પરીક્ષામાં તમે પાસ થાજો. મિત્રો, માતાજી કોઈ સ્વરૂપે આવે, કોઈ પણ માણસના સ્વરૂપમાં આવે, પશુ પક્ષીઓના સ્વરૂપમાં આવે, પણ એને ઓળખી જજો, આ શુભ સંકેત છે. અને તમારા ઘરે જો ગાય આવે કે કૂતરું આવે તો રોટલી ખવડાવજો, કારણ કે કુળદેવીમાં કોઈના કોઈ સ્વરૂપે આવે છે અને તમને શુભ સંકેત આપે છે. તેથી આ ખાસ ધ્યાન રાખજો. મિત્રો, બીજો સંકેત એવું હોય કે તમે અને તમારા પરિવારમાં, તમારા પેઢીમાં આજ સુધીમાં કોઈ બીમારી ન હોય કે બીમારી ન થતી હોય, દવાખાનું કે પછી કોર્ટ કચેરી ન થવા દેતી હોય માં કુળદેવીમાં, તો એ સમજી લેવું કે તમારા ઘરમાં ચોક્કસથી કુળદેવીમાં રક્ષણ કરી રહી છે. તેમજ મિત્રો, ખાસ ધ્યાન રાખજો, જ્યાં પણ તમે જાવ ત્યાં તમારો આવકાર મળતો હોય, માન સન્માન પ્રતિષ્ઠા હોય અને મર્યાદા હોય, તમને બમણો માન સન્માન અને ઇજ્જત મળતી હોય તો સમજી લેવું કે એ કૃપા હોય તો કુળદેવી માની, અને ત્યારે જ આટલું માન સન્માન તમને કોઈ અપાવી શકે. મિત્રો, એટલા માટે કુળદેવી માની સેવા કરજો, ભક્તિ કરજો, એમના પૂજા પાઠ કરજો અને તમારાથી જે બને તેટલા સત્કર્મ કરજો, જેનાથી કુળદેવી માના આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે. મિત્રો, માતાજીની પૂજા અને ભક્તિ માત્ર શ્રદ્ધાનો વિષય નહીં, પણ તમારું જીવન ઉત્તમ બનાવવા માટેનો માર્ગ છે.
તેમના આશીર્વાદથી જ તમારો પરિવાર સુખમય રહેશે અને તમે જીવનમાં નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરશો. તો મિત્રો, જો તમને આ માહિતી પ્રેરક લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તેમજ કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીમાનું નામ લખી તમારો આભાર વ્યક્ત કરજો. જય માતાજી.